Chhota Udepur ના નસવાડી તાલુકામાં આવેલ અનેક ગામોમાં રસ્તાની હાલત અતિ ખરાબ છે, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખંભાયતા ચોકડીથી પલાસણી કરમદી સહિત દસ જેટલા ગામોને જોડતો મુખ્ય રસ્તો ખરાબ હાલતમાં છે. રસ્તામાં એક એક ફૂટના ખાડા પડી જતા વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે. બીજી બાજુ ગામમાં મોટા ભાગના લોકો પાસે સાયકલ છે, જેથી સાયકલ લઈ અને જતા લોકો સાયકલ પણ ચલાવી શકતા નથી. આ રસ્તો બે જિલ્લા અને બે તાલુકાને પણ જોડે છે, છતાં પણ તંત્રના અધિકારીઓ તેને ધ્યાને લેતા નથી. ગામના લોકોએ આક્ષેપ કર્યો છે કે માર્ગ મકાન વિભાગના અધિકારીઓએ વર્ષોથી અહીંની મુલાકાત લીધી નથી. Chhota Udepur જિલ્લા પંચાયત માર્ગ મકાન વિભાગના એજ્યુકેટિવ ઇજનેર આ રસ્તાની મુલાકાત લે અને પ્રજાની સમસ્યાનો અંત લાવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. અનેક લોકોએ નસવાડી પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓને રજૂઆત કરી છે, પરંતુ નસવાડીની કચેરીના અધિકારીઓ પ્રજાની રજૂઆત કચરાપેટીમાં નાખી દે છે.
બે જિલ્લાની અંદર જોડતો રસ્તો છે, Chhota Udepur અને નર્મદા, અને પલાસણીથી ખંભાયતા સુધી. અને આ બધાને અવર જવર વધારે મુશ્કેલી પડે છે. મોટા મોટા ખાડા પડી રહ્યા છે. અત્યારે અમારે જવું હોય તો ઘણી મુશ્કેલી પડે છે કે ભાઈ માણસની કમર તૂટી જતી રહી છે, અમુક મુશ્કેલીઓ, પગ બી ફ્રેક્ચર થાય છે, સ્લીપ મારે છે ગાડીઓ.
ખંભાયતા ભરવાડાથી સાહેબ આ રસ્તો બહુ ખરાબ છે ને ગાડી હોય કે કોઈ બી હોય પંચર પડી જાય, સાયકલને હલાય એવું નહીં, આ ગોઠણ પણ ઊંડા ખાડા છે. આ ઉર્દે ઉપર હાઈવે બી લાગી જવાય પલાસડીથી ને અહીં લગી આ ખંભાયતાથી બહુ રસ્તો આ ખરાબ છે.
જબરજસ્ત ખાડા. અમે તો રહેતા હતા અહીંયા લગભગ દસેક વર્ષથી જ રહીએ છીએ. અમે અમે હાપેશ્વર હતા, ત્યાંથી વસાહત છે અમારી. દસ વર્ષથી આવા નવા રસ્તો જોયું છે અમે. પડે તો વડે વાગી જ જાય. ઘણા ઘણા માણસો પડે બી છે આ રસ્તા પર.